પાણીનું રાસાયણિક સૂત્ર કયું છે? તમારા વિકલ્પ છે એ ઓ બે, બી ઓ, સી એચ બે ઓ, ડી N A C L. સાચો જવાબ છે વિકલ્પ સી એચ બે ઓ. કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર કયું છે? તમારા વિકલ્પ છે એ ઓ બે, બી એચ બે, સી સીઓ બે, ડી N A C L. તમારો સાચો જવાબ છે સી સીઓ બે. સોડિયમ ક્લોરાઇડ, મીઠું નું અણુસૂત્ર કયું છે? તમારા વિકલ્પ છે એ એન ઓ બે, બી એચ બે ઓ, સી N A C L, D H બે એસ ઓ ચાર. સાચો જવાબ છે વિકલ્પ સી N A C L. નાઇટ્રોજનનું અણુસૂત્ર કયું છે? તમારા વિકલ્પ છે એ ઓ બે, બી એચ બે, સી એન બે, ડી એચ બે ઓ. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી એન બે. સલ્ફ્યુરિક એસિડનું અણુસૂત્ર કયું છે? તમારા વિકલ્પ છે એ એન ઓ બે એચ બે ઓ, બી એચ બે એસ ઓ ચાર, સી N A C L, D O બે. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી એચ બે એસ ઓ ચાર.